એણે ઘણું બધું કહી દીધું છે. ગુરુ વિના જ્ઞાન નહીં, જ્ઞાન વિના કોઈ મહાન નહીં. ભટકી જાય ત્યારે માનવી, ત્યારે ગુરુ જ એને જ્ઞાન આપીને આગળ લાવે છે. આજે ગૂગલ પર તમે બધું સર્ચ કરી શકો છો, પણ કોઈ ક્ષેત્ર, પછી શિક્ષણ હોય, કલા હોય કે રમત ગમત, તમને કોઈ એવા ગુરુની જરૂર પડે જ છે કે જે તમને સચોટ જ્ઞાન આપીને આગળ લઈ જાય અને સફળતાની કેડી પર કંડારતા આગળ તમારા ધ્યેય સુધી પહોંચાડી શકે. તો હવે ત્યારબાદ ધોરણ 9 અની વિદ્યાર્થીની સાચી ધર્મેશભાઈ પણ પોતાનું વક્તવ્ય આપી ગુરુવંદના કરશે. ત્યારબાદ ગામિત જાહ્નવી તૈયાર રહે.
આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ન મિટે, ભલે વાંચો ચારો વેદ. ગુરુ પૂર્ણિમાની શુભકામના. જિંદગી એક નાનકડી કળી છે, જેને ભગવાને પોતે વણેલી છે. માતા પિતા તો તે કળીને દાટીને એક સુંદર પુષ્પ બનાવે છે. શિક્ષકો તે પુષ્પમાં આત્મવિશ્વાસ, ઉર્જા અને ક્રાંતિ ભેળવે છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે હું બધા શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે અમે નાનપણથી મોટા થયા, વાંચવા લખવામાં હોશિયાર થયા, પડીએ તો કાળજી લેતા થયા, કઈ જગ્યાએ જવું જોઈએ, કઈ જગ્યાએ ન જવું જોઈએ તે સમજતા થયા, ખરા ખોટામાં ભેદ પારખતા થયા. આ બધું ક્રેડિટ કોને જાય છે? આપણી સફળતામાં ધીમેથી સ્મિત કરે તે ગુરુ જ છે, જે આપણને ભવિષ્યમાં સારા વ્યક્તિ બનાવે છે. ગુરુ શબ્દનો અર્થ, ગુ એટલે અંધકાર અને રુ એટલે પ્રકાશ. આ શબ્દ એ જ કહેવા માંગે છે કે એ ગુરુ જ છે જે આપણને અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી દિવ્ય પ્રકાશ તરફ લઈ જાય છે. જો માતા પિતા બાળકનું સર્જન કરે તો ગુરુ તે બાળકને જીવન જીવતા શીખવે છે. જો માતા પિતા બાળકને પાલન પોષણ કરે તો ગુરુ તે બાળકને જ્ઞાનની અનોખી દુનિયા બતાવે છે. જો માતા પિતા બાળકને ચાલતા શીખવે તો ગુરુ તે બાળકને સાચા રસ્તે લઈ જતા શીખવે છે. જો માતા પિતા બાળકને સ્વપ્ન જોતા શીખવે તો ગુરુ તે બાળકને સ્વપ્નનું સાચું ચિત્ર બતાવે છે. ગુરુનો મહિમા અપાર છે. ગુરુ ભગવાનનું બીજું સ્વરૂપ છે. આ દુનિયામાં કોઈ પણ મહાન વ્યક્તિ પાછળ તેના માતા પિતા અને ગુરુનો જ મહત્વપૂર્ણ ફાળો હોય છે. નાનપણથી જ કોઈ બાળક જ્ઞાની હોતું નથી અને તેનું સીધે સીધું જ્ઞાન પણ ગુરુ સિવાય કોઈ આપી શકતું નથી. આપણા શિક્ષકો આપણને વિવિધ વિષયોનું જ્ઞાન આપે છે. તેઓ આપણને તેમની વાર્તાઓ શીખવે છે, જે દેશભક્તિને જાગૃત કરે છે.
આપણે આપણા ગુરુનો આભાર માનવો જોઈએ. Thank you.
ખૂબ સરસ. ગુરુ જ એક એવી વ્યક્તિ છે કે જે સમય, વેળા અને ભાગ્યથી વધારે આપવાની તાકાત ધરાવે છે. નેક્સ્ટ, ગામિત જાહ્નવી રતિલાલભાઈ. ત્યારબાદ ધોરણ 11 ની વિદ્યાર્થીની ચૌધરી ઋત્વી તૈયાર રહે.
અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર ભગવાન રૂપી ગુરુને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ અને વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. આજે આપણે ગુરુ પૂર્ણિમાના શુભ અવસર પર આપ સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ગુરુ અને શિષ્યના મિલનનો પાવન અને પવિત્ર દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એ અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુની પ્રતિષ્ઠા, સન્માન અને સમર્પણનું પર્વ છે. મહાભારતના રચયિતા વેદવ્યાસજીનો જન્મદિવસ પણ આ દિવસે હોવાથી ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. વેદવ્યાસજીએ મહાભારત જેવા મહાન ગ્રંથની રચના કરી અને વેદોનું વિભાજન કર્યું. આથી તેમને પ્રથમ ગુરુ પણ માનવામાં આવે છે. મહાપુરુષે પ્રાપ્ત કરેલ જ્ઞાન પાછળ ગુરુએ આપેલું જ્ઞાન જ જવાબદાર છે. એ વસ્તુ સત્ય અને સનાતન છે. જીવન આપે તે માતા પિતા અને તે કઈ રીતે જીવવું તે શીખવે તે ગુરુ. દીધો જ્ઞાનનો ભંડાર આપને કર્યા ભવિષ્ય માટે તૈયાર. આભારી છે અમે એ ગુરુના, જે અપાર જ્ઞાન આપ્યું અમને. ગુરુ એટલે ફક્ત શાળામાં ભણાવતા શિક્ષકો જ નહીં, પરંતુ જે પણ વ્યક્તિ આપણને જીવનમાં સાચો રસ્તો બતાવે, જ્ઞાન આપે અને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય તે દરેક આપણા ગુરુ છે. ગુરુ આપણને ફક્ત પુસ્તકીય જ્ઞાન નથી આપતા, પરંતુ તેઓ આપણને જીવનના મૂલ્યો શીખવે છે અને આપણને સારા સંસ્કાર આપે છે. આજના યુગમાં યુવા પેઢીને એમ થાય છે કે આપણી પાસે ગૂગલ છે, ગૂગલ પર સર્ચ કરવાથી બધી જ માહિતી મળી જાય છે, પરંતુ ગૂગલ પર અન્ય લોકોથી ડેટા અપલોડ કરાયેલી જ માહિતી હોય છે અને એ માહિતીનો પ્રેક્ટિકલ ઉપયોગ કઈ રીતે કરવો તે ફક્ત ગુરુ જ સમજાવી શકે છે. ગુરુ વ્યક્તિત્વમાં નિખાર લાવી શકે છે, એ કામ ગૂગલ પણ ન કરી શકે. ખુલ્લા આકાશમાં સૂરજનું અજવાળું એટલે ગુરુ, અંધારી રાતોમાં દીવાનો પ્રકાશ એટલે ગુરુ. મળે છે ડગલે ને પગલે હજારો દુનિયામાં, પણ નિસ્વાર્થ ભાવે જે ઘડતર કરે ને એ જ ગુરુ. જ્યારે માથા પર હોય છે ગુરુજીનો હાથ, જ્યારે માથા પર હોય છે ગુરુજીનો હાથ, ત્યારે જ બને છે સાચી જિંદગીનો આકાર.
શિક્ષકના જીવનમાં ભલે બે જ રંગો હોય, પણ એ બે રંગોથી લાખો વિદ્યાર્થીઓના જીવનમાં અનેક રંગો ભરી દે છે. અને બે રંગો એ કે બ્લેકબોર્ડનો કાળો રંગ અને ચોકનો સફેદ રંગ. આ વાત પરથી એક પ્રસંગ છે કે એક ગામમાં એક વખત નદી કાંઠી દૂર થઈ હતી, ત્યારે એક રાજા અને ગુરુ અને તેમના થોડા સૈન્યો યુદ્ધ લડવા જઈ રહ્યા હતા. ત્યારે રાજા કહે, પહેલાં હું આ નદી પાર કરીને જઈશ. ગુરુ કહે, પહેલાં હું આ નદી પાર કરીને જઈશ. ત્યારે આસપાસ ઊભેલા લોકો કહે કે તારાથી આવી રમઝટ થાય નહીં. ત્યારે રાજાએ સરસ મજાનું વાક્ય કહ્યું કે હું તમારા જેવા બીજા ગુરુ બનાવી શકું નહીં, પણ તમે મારા જેવા અનેક ગુરુ બનાવી શકો. ગુરુ એરિસ્ટોટલ અને પૃથ્વીને જીતનાર સિકંદરે પણ અંતમાં સરસ મજાનું વાક્ય કહ્યું કે હું સારી રીતે જીવું છું તે મારા માતા પિતાને આભારી છે અને હું જ્ઞાન લઈ સાચી દિશામાં જીવું છું તે મારા ગુરુના આભારી છે. Thank you.
ખૂબ સરસ જાહ્નવી. સાચા અર્થમાં ગુરુ કોને કહેવાય એ આપણી એક પછી એક નાનકડી દીકરીઓ આવીને અહીંયા આપણને કંઈક કહેવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આપણી શાળાના બાળકો જે બોયઝમાં મેડલમાં થોડુંક ખળભળાટ આવે છે. મિત્રો, આપણે થોડોક પ્રસંગને અનુરૂપ થોડુંક વિચારીએ કે આ ઉત્સવ આપણે કયો ઉત્સવ ઉજવી રહ્યા છે? ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા એ માત્ર અહીં આવીને બોલનાર વિદ્યાર્થીઓ માટે નથી, પણ હૃદયથી ગુરુની વંદના કરવી. જ્યારે તમને ભણાવતા શિક્ષકોને તમે એવું કહો છો કે અમારા ગુરુ છે, ને આટલા બધા શિક્ષકો જ્યારે સ્ટેજ પર બેઠા હોય, તો મિત્રો, હું એક જ વિનંતી કરીશ કે આપણે આપણું માથું પણ હાલન ડોલન નથી કરવાનું, એકદમ સ્ટ્રેટ વ્યવસ્થિત બેસીને આપણે સાંભળીશું તો ખરેખર સાચા અર્થમાં ગુરુના ચરણને સ્પર્શ કર્યા કહેવાશે, સાચા અર્થમાં ગુરુ વંદના કરી કહેવાશે. તો હવે આપણે થોડું શાંતિથી સાંભળીએ અને આ કાર્યક્રમને આપણે માણીએ.
ધોરણ 11 બની વિદ્યાર્થીની ચૌધરી ઋત્વી વિપુલભાઈ. અત્યાર સુધી તો આપણે વક્તવ્ય સાથે ગુરુવંદના કરી છે. હવે આપણે ભજન સાથે ગુરુવંદના કરશું, તો સૌ વિદ્યાર્થીઓએ શાંતિથી સાંભળવાનું છે. ત્યારબાદ ધોરણ 12 બની વિદ્યાર્થીની ચૌધરી મેઘના દીપકભાઈ તૈયાર રહે.
સુણાવો ગીતા સાર, ઉતારો ભવ પાર, ગુરુજી મારા, હું પૂજું ચરણ તમારા. હું આવી પડ્યો છું આ જગમાં, નથી કોઈ દિલાસો દેવામાં. હું રખડી રખડી થાક્યો ગુરુજી મારા, હું પૂજું ચરણ તમારા. મારા દિલમાં કઈ કઈ આશા મને, સત્ય પંથ બનાવનાર શોધું તને. આ જોત સે જોત મિલાવો ગુરુજી મારા, હું પૂજું ચરણ તમારા. મારા દોષ મને દિલ માન ધરો, મારા દોષ મને દિલ માન ધરો. આ દીન ગરીબની વ્યાજ ચડો, છો આપ દયાના સ્વામી ગુરુજી મારા, હું પૂજું ચરણ તમારા. સુણાવો ગીતા સાર, ઉતારો ભવ પાર, ગુરુજી મારા, હું પૂજું ચરણ તમારા. સદા સૌ પર તમે દયા કરો, મારા ભવનો ફેરો પલમાં હરો. આ બાળકના બે બોલ ગુરુજી મારા, હું પૂજું ચરણ તમારા. સુણાવો ગીતા સાર, ઉતારો ભવ પાર, ગુરુજી મારા, હું પૂજું.